નિત્ય એક અધ્યાયનું તમે વાંચન કરો તો 335 અધ્યાય છે, એની અંદર અધ્યાયોની અંદર નિરૂપણ થયેલું છે. રોજ તમે એક અધ્યાય આરામથી વાંચી શકો. અને જે ઘરે નિત્ય ભાગવતજીનું વાંચન થતું હોય એ ઘર દેવ સમાન બની જાય છે. ઘરની અંદર કોઈ પણ પ્રકારની આધિ રહેતી નથી, વ્યાધિ આવતી નથી, ઉપાધિ આવતી નથી. તમારા ઘરની અંદર કોઈ આડાઅવળે રસ્તે હોય તો એ પણ સદમાર્ગે ચડી જાય. કોઈ પણ પ્રકારની મુશ્કેલી તકલીફમાં હોય વ્યક્તિ તો એની તકલીફ પણ દૂર થઈ જાય. નિત્ય ભાગવતજીના અધ્યયનથી તમે પરમાત્માના એટલા નજીક પહોંચો છો કે આ દેહ, આ કાયા જ્યારે ન હોય ત્યારે તમે પરમાત્માને પ્રાપ્ત કરી લો છો. જગતમાં શું મળ્યું કે શું ન મળ્યું એનો તમને કોઈ મોહ માયા રહેતી નથી. તમારા કાર્ય સિદ્ધિ તરફ તમે આગળ વધી શકો છો. તમારું જે કોઈ પણ કાર્ય મનથી માત્ર કલ્પ્યું હોય, ધાર્યું હોય, એ કાર્ય પણ તમારું સિદ્ધ થવા લાગે. આવી શક્તિ ક્યાં મળે તમને? ભાગવતજીની અંદર છે કે તમે જે મનથી ધારો, કલ્પો, તમને ભૌતિક સુખ જોઈતા હોય તો એ પણ ભાગવતજી આપી દે. ધન વૈભવ જોતું હોય તો એ પણ ભાગવતજી આપે. અને આ બધું ભોગવીને તમારે વિરક્ત થઈ અને ભગવાનનું નામ લેવું તો એ પણ ભાગવતજી તમને મોક્ષ પ્રદાન કરી દે. કેટલું બધું ભાગવતજી તમને આપે. તો આવું જે શાસ્ત્ર ગણપતિ દાદાએ રચ્યું, પછી વેદવ્યાસજીને એમ થયું કે આ શાસ્ત્રને જાણવા વાળો વ્યક્તિ એવો હોવો જોઈએ જે વિરક્ત હોય, સંસાર હોય, સંસારમાં રહેતો હોય પણ વિરક્ત હોય, મનથી વિરક્ત થઈ અને મનથી જે સંન્યાસી માણસ હોય એવા વ્યક્તિને મારે આ શાસ્ત્ર. તો એમાં નારદ મુનિએ જે શિવજીનું મહાત્મય બતાવ્યું કે શિવજી નિરંતર ભગવાનના ચરિત્રોની અંદર જ લીન રહેતા હોય છે, માટે એક જ એવું વ્યક્તિત્વ ને એક જ એવા દેવ છે જેને દેવાધિદેવ મહાદેવ કહેવાય છે, કે એ આ શાસ્ત્રનો પ્રચાર પ્રસાર કરી શકશે.